હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ. વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે ગામડેથી એક કામ સરસ મજાનું સોંપ્યું છે મને, મંદિર માટે પ્રસાદીના લાડવા બનાવવાનું. તો જો આપણે આ તગારામાં લોટ લઈ લીધો છે, આ ચોખ્ખું કોરું તેલ કાઢી લીધું છે અને મંદિરમાં જે સવાર સવારમાં ભગવાનને થાળ ધરી અને પછી જે પ્રસાદી જે લોકો દર્શન કરવા આવે એ બધા પ્રસાદી લે ને એ પ્રસાદી મારે બનાવવાની છે. તો બહુ ભાગ્યશાળી હોય છે જે જીવ કે એને ભગવાનની પ્રસાદી કરવાનો લાભ મળે છે. તો મને આ લાભ તો બહુ અવારનવાર મળે છે, એટલે હું તો મારી જાતને બહુ ભાગ્યશાળી માનું છું. તો આજે હું લાડવા બનાવીશ, તો આખો વ્લોગ્સ જોજો અને પછી મને કમેન્ટ કરજો કે લાડવા કેવા બન્યા છે. બરોબર છે, તો જોતા રહો આખો વિડીયો. ચાલો, તો હું તો બનાવવા માંડી છું સવાર સવારમાં બધું કામ પડતું મૂકીને ભગવાન માટે થાળ. તો જોવો હું કેવી રીતે બનાવું છું ભગવાનના ગળગળિયા લાડવા પ્રસાદીના. તો તમે જોવો કે એક મોટા તગારામાં મેં બે અઢી કિલો ચણાનો લોટ લીધો છે. એમાં ઝાઝું બધું મોણ નાખી અને પછી હું એને બાંધી અને બંધાઈ જાય એટલે વ્યવસ્થિત એક લઠ્ઠો ઘૂંટીને માપનો, બહુ ઢીલોય નહીં ને એકદમ કઠણય નહીં, એવો માપનો લોટ બાંધી અને પછી એની નાની નાની થેપલી જેવું બનાવવાનું છે. પીંડિયા નથી વારવાના, પીંડિયામાં કદાચ કાચું રહી જાય, આછી આછી થેપલી બનાવો ને તો એ વ્યવસ્થિત ચડી જાય. થોડુંક કાસવારું છે આ લાડવા બનાવવાના, પણ આ લાડવા બહુ મસ્ત થાય છે, બધાને બહુ એટલે બહુ ભાવતા હોય છે. એટલે મારે થોડાક મંદિરનાની સાથે સાથે મારે ઘરના લોકો માટે પણ આ લાડવા બનાવવાના હતા, એટલે મેં વધારે લોટ બાંધી લીધો. અને ઠંડીની ઋતુ પણ છે, એટલે સવારમાં બીજું કામ નથી કરવું, પહેલાં ભગવાનનો થાળ કરી લઉં. એટલે એક ઓલું જવાબદારીવાળું કામ હોય ભગવાનનો થાળી વ્યવસ્થિત પવિત્ર મને પવિત્ર દેહે કરીને થાળ બનાવવાનો હોય. એટલે જો આપણે લોયું મોટું બધું તેલનું, ચોખા તેલનું ભરી અને એમાં સરસ મજાના લાડવા માટે આ થેપલિયું કરી અને એને તરવાનું ચાલુ કરી દીધું હો. તો વિડીયો, આખો વિડીયો જોજો, કમેન્ટ કરજો લાડવા કેવા છે, પણ સાથે સાથે તમે વિડીયોને લાઇક કરજો. હમણાં ઘણા દિવસથી આ વ્લોગ્સ નથી મૂક્યો, તો મને એમ થયું કે ચાલો આજે મારા યુટ્યુબ ફેમિલીના બધાને આ સરસ મજાના લાડવાનો વિડીયો બનાવીને અપલોડ કરું કે એ બધા રાજી થઈ જાય. કહેતા હશે બધા કે કેમ હમણાં વિડીયો નથી મૂકતા? તો વિડીયો ના મૂકવાનું કારણ આ છે કે ફ્રી ના હોય, ક્યાંક ક્યાંક જવાનું થાય ને તમને લોકોને ખબર જ છે મારા યુટ્યુબ ફેમિલી મેમ્બરોને કે મારું નવું ઘર તૈયાર થઈ રહ્યું છે તો મારે ત્યાં પણ જવાનું હોય, એટલે પછી રોજના વ્લોગ્સ નથી મૂકતી. પણ પછી જો આપણે નવા ઘરે જાશું એટલે નવા ઘરે આપણે વ્લોગ્સ ડેઈલી મૂકવા માંડશું, કામ તો ખૂટવાનું જ નથી. તો જો આપણા બધા જ એવી રીતના થેપલી જેવા કરી અને તરાઈ ગયા અને થોડું ઘણું છે ને મેં હાથેથી ભૂકો કરી લીધો, એટલે મિક્સરમાં ભૂકો કરવામાં ઇઝી રહે અને ભૂકો જેમ બને એમ એકદમ ઝીણો બનાવવાનો, એટલે લાડવો એકદમ લીસો થાય. એના માટે કરકરીયો લોટ આમાં નથી રાખવાનો, એકદમ ઝીણો. જો મારો જે હવાલો છે ને એની જારી મેં એકદમ ઝીણા સાઈડની રાખી છે, એટલે બહુ સરસ રીતે લાડવા થઈ જાય. તો જો બધા પીંડિયા તરાઈ ગયા, હવે એકો એકનો એક પછી એક પીંડિયા તરી અને આવી રીતના તરાઈ ગયેલા પીંડિયાને આ ભૂકો કરી અને એક મોટું તગારું પાછું ભરી લેવાનું છે ભૂકાનું, અને પછી આપણે નિરાતે ચાસણી લેશું. તો જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો યુટ્યુબ ફેમિલી. અને સાથે સાથે તમે વિડીયો જુઓ છો મને ખબર જ છે, પણ તમે લાઇક કરવાનું ભૂલી જાઓ છો, તો લાઇક કરી દેજો. એટલે હવે આપણે જો અઢી કિલા લોટ છે એટલે આપણે બે પાલી ખાંડ નાખી છે, એટલે માપ ના થાય, એટલે બે પાલી ખાંડ નાખી પાણી નાખીને ચાસણી લેવા માંડી ગયા છીએ. જુઓ હમણાં થોડી વારમાં તો ચાસણી આવી જશે. અને ચાસણી આવી ગઈ પછી સીધો લોટનો ભૂકો નાખી દીધો, એ તગારું ભર્યું હતું એમાં સીધી ચાસણી ઠલવી નાખી. અને હવે આ સેજ સેજ ધગે છે એટલે મેં એને થોડું ખુલ્લું કરી નાખ્યું છે. સેજ ખુલ્લું કરી નાખીએ એટલે વરાળ નીકળી જાય, એટલે એના લાડવા બનાવવાની મજા આવે. એટલે ખુલ્લું કરી અને પછી અમે જમ્યા ને જમીને વસંત કે હાલ હું છે ને ઘી નાખી અને આને છે ને ટીપતો જ આવી કે એટલે સરસના એકદમ લીસા લાડવા થાય અને ઝડપ થાય કે સવારની તું બનાવે છે ને તો થોડુંક હું એ ભગવાનનું કરી લઉં ને એ કે આમાં મારી સેવા આવી જાય ને. એટલે એક વાટકામાં ઘી લીધું ને તો ઓગાયરું, પણ પાછું ઠંડીને લીધે જામી ગયું, એટલે એ ઘીથી એકદમ ટીપવા માંડ્યા સરસ રીતે. અને હું વારવા માંડી, કારણ કે લાડવા બહુ ઝાઝા છે એટલે હું એકલા એકલા તો બહુ વાર લાગે, જોવો તમે. એટલે પછી ધીમે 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 એક પછી એક પછી એક થાળીયું ભરાવા માંડી છે. જો જો કેવી ચમક મારે છે, ઘીનું પાલિશ લાગી ગયું એમ બાકી. અને એમાં મેં છે ને જાયફળનો ભૂકો નાખ્યો છે. જાયફળનો ભૂકો નાખીને સરસ મજાના ઘીવાળા હાથ કરીને એકદમ લીસા લાડવા થયા જો. અને એમાં જાયફળનો ભૂકો નાખ્યો, તમે બધું નાખી શકો પણ જે નાખવું હોય એ, પણ મેં તો ખાલી જાયફળ જ નાખ્યું છે, તો એ જો કેટલા સરસ થયા છે. તો તમને આ લાડવા કેવા લાગ્યા ને એ મને કહેજો, એટલે મને થોડોક આનંદ થાય કે નહીં ઓ આ બધા વિડીયા જોવે છે એ મને કમેન્ટમાં કહે છે. તો ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.